નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું dhoran 9 વિષય ગુજરાતીના કાવ્ય નંબર 3, પછી સાંભળ્યોજી બોલ્યા. સંપૂર્ણ કાવ્યનું સોલ્યુશન મિત્રો સમજૂતી સાથે આપણે મેળવવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. વિદ્યાર્થી મિત્રો, તમારે પ્રથમ લખવાનું છે કાવ્યનું નામ, પછી સાંભળ્યોજી બોલ્યા. સાહિત્ય કૃતિનો પ્રકાર છે આખ્યાન ખંડ અને તેના લેખક છે પ્રેમાનંદ. વિદ્યાર્થી મિત્રો, આપણું આ કાવ્ય સુદામા ચરિત્ર જે પ્રેમાનંદ દ્વારા લિખિત સંગ્રહ છે તેમાંથી લેવામાં આવેલું છે. ખાસ આ વસ્તુ તમારે લખી લેવાની છે. ત્યાર પછી સમાનાર્થી એટલે કે શબ્દાર્થ, વિરુદ્ધાર્થી, તળપદા શબ્દો અને રૂઢિપ્રયોગ જે છે તે વિદ્યાર્થી મિત્રો તમારે તમારી નોટબુકની અંદર લખવાના રહેશે. હવે આપણે વાત કરીશું સ્વાધ્યાય. નીચેના વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો. ગોરાણીએ શ્રી કૃષ્ણ સુદામાને કયું કામ સોંપ્યું? તો એબીસીડીમાંથી સાચો જવાબ આવે છે બી, લાકડા એટલે કે બળતણ લાવવાનું કામ ગોરાણીએ શ્રી કૃષ્ણ અને સુદામાને સોંપ્યું હતું. પછી સાંભળ્યોજી બોલિયા કાવ્ય કોના સંવાદ રૂપે આગળ વધે છે? તો શ્રી કૃષ્ણ અને સુદામા બંનેની વચ્ચે જે વાર્તાલાપ થાય છે એટલે કે સંવાદ થાય છે તેમાં આગળ વધે છે. શ્રી કૃષ્ણની નમ્રતા કયા વાક્યની અંદર દેખાય છે? તમો પાસ અમો વિદ્યા શીખતા, એટલે કે ડી ઓપ્શન છે તેની અંદર વિદ્યાર્થી મિત્રો શ્રી કૃષ્ણની નમ્રતા જે છે તે દેખાય છે. પ્રશ્ન નંબર 4, સાંદીપની ઋષિને પોતાના વિદ્યાર્થીઓ માટે ખૂબ જ સ્નેહ હતો તેવી પ્રતીતિ કયા વાક્યની અંદર થાય છે? તો ત્રણે ત્રણ જે વાક્યો છે એની અંદર ત્રણે ત્રણ વાક્ય વિદ્યાર્થી મિત્રો, પછી ગુરુજી શોધવા નીસર્યા, કયું સ્ત્રીને તે કીધો કેર આપણા હૃદય સાથે ચાંપ્યા. ત્રણે ત્રણ જે છે તે ખૂબ જ સ્નેહ પ્રતીતિ વાક્ય કરાવે છે. પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યની અંદર ઉત્તર લખો. સાંદીપની ઋષિની ચિંતા તમારા શબ્દોમાં વ્યક્ત કરો. તો સાંદીપની ઋષિ પાછા ફર્યા ત્યારે જાણ થઈ કે ગોરાણીએ કૃષ્ણ અને સુદામાને જંગલમાં લાકડા લેવા મોકલ્યા છે. તે સમયે મુશળધાર વરસાદ ચાલુ હતો. આ બંને શિષ્યો ક્યાં અટવાયા એની તેમને ચિંતા થઈ. પહેલાં તો તેમને ગોરાણી ઉપર ગુસ્સો કર્યો, પણ વરસતા વરસાદની અંદર કૃષ્ણ અને સુદામાને શોધવા નીકળ્યા. જંગલની અંદર ટાઢમાં ધ્રુજતા કૃષ્ણ સુદામાને જોઈ તેમને ભેટી પડ્યા અને બંનેને આશ્રમમાં લઈ આવ્યા.
શ્રી કૃષ્ણ અને બલરામ વચ્ચે કઈ સ્પર્ધા થઈ હતી? તો શ્રી કૃષ્ણ અને બલરામ વચ્ચે વૃક્ષનો થડ પહેલા કોણ ફાડે, કોણ પહેલા લાકડા કાપે અને એના ભારા કોણ પહેલા બાંધે એ બાબતે સ્પર્ધા થઈ હતી. પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના 7-8 વાક્યની અંદર ઉત્તર લખો. તો શ્રી કૃષ્ણ સુદામાનો વિદ્યાર્થી જીવન તમારા શબ્દોની અંદર લખો. તો શ્રી કૃષ્ણ સુદામા સાંદીપની આશ્રમમાં 2 માસ સાથ રહ્યા હતા, એટલે કે 2 મહિના સાથે રહ્યા હતા. બંને વચ્ચે પ્રેમ હતો. તેઓ ભિક્ષા માગવા સાથે જતા, સાથે જમતા, ઘાસની પથારીમાં સાથે સૂતા, એકબીજાની દુઃખની વાત કરતા, સવારે ઉઠી ધૂન કરતા. ગોરાણીની યાજ્ઞાથી લાકડા લેવા ગયા હતા ત્યારે અચાનક મુશળધાર વરસાદ આવ્યો, ત્યારે એકબીજાનો સાથ છોડ્યો ન હતો. શ્રી કૃષ્ણે કહ્યું કે સુદામા એ જ વિદ્યા શીખવી હતી અને સુદામા એ કૃષ્ણની મહાનતા ગણાવી છે. આમ શ્રી કૃષ્ણ સુદામાનું વિદ્યાર્થી જીવન સ્નેહ અને ગાઢ મૈત્રીથી વણાયેલું દેખાય છે. પ્રશ્ન નંબર 4, નીચેની કાવ્ય પંક્તિઓ સમજાવો. તમો પાસે અમો વિદ્યા શીખતા તને સાંભળે રે, હું ને મોટો કીધો મહારાજ, મને કેમ વિસરે રે. તો જવાબ મિત્રો અહીં લખીશું. પ્રથમ પંક્તિની અંદર શ્રી કૃષ્ણ સુદામા પાસે વિદ્યા શીખ્યા તેનો એકરાર કરે છે. સુદામા જે છે તેનો એકરાર કરે છે. બીજી પંક્તિની અંદર સુદામા જણાવે છે કે શ્રી કૃષ્ણએ આમ કહીને એમને મોટા કર્યા એ એમની મહાનતા છે. સુદામાના આ શબ્દો શ્રી કૃષ્ણ માટેની એમની વિનયશીલતા જે છે તે વિદ્યાર્થી મિત્રો દર્શાવે છે. આવા સંપૂર્ણ સમજ સાથેના વીડિયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રો સાથે, જે સાથી મિત્રો છે તેમના સુધી આ વિડીયોની લિંક શેર કરવાનું ભૂલશો નહીં.